નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ Kotak eight one one જે ઝીરો બેલેન્સવાળું એકાઉન્ટ છે ઓનલાઈન કઈ રીતના ખોલાવવું, તેના ફીચર શું શું છે અને મિત્રો, પાંચ જ મિનિટમાં એકાઉન્ટ ખુલી જાય છે. તો સંપૂર્ણ પ્રોસેસ હું તમને જણાવીશ. વીડિયો શરૂ કરું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરે તો સબસ્ક્રાઇબ કરી લ્યો, આવા નવા માહિતીના વીડિયો તમને મળતા રહે. અને મિત્રો, મને મોટિવેશન મળે આવા વીડિયો બનાવવા માટે, એટલે વિડીયોને લાઇક તો એક અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, આ એકાઉન્ટ ખોલાવવા માટે મિત્રો તમારી પાસે આધાર કાર્ડ, પાન કાર્ડ હોવું જરૂરી છે. એકાઉન્ટમાં મિત્રો તમને ડેબિટ કાર્ડ, પાસબુક એ બધું પણ તમને મળી જશે. તો મિત્રો, એકાઉન્ટ કઈ રીતના ખોલાવવું? તો મિત્રો, આ જ ટાઇટલ ઉપર ક્લિક કરશો, આ વિડીયોના ટાઇટલ ઉપર અહીં ક્લિક કરશો એટલે જો આવી રીતના ડિસ્ક્રિપ્શન ખુલી જશે વિડીયોની. ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આવી રીતના લિંક આપેલી જ છે મેં, એ લિંક ઉપર ક્લિક તમારે કરી દેવાનું છે. જેવું જ લિંક ઉપર ક્લિક કરશો એટલે ઓફિશિયલ કોટક મહિન્દ્રા બેંકની વેબસાઇટ છે, જો Kotak eight one one dot com લખેલું છે. તો મિત્રો, અહીંયા હવે આપણે ડેટા ફિલ કરવાનો છે. સંપૂર્ણ વીડિયો પૂરો જોજો, હું એક એક સ્ટેપ માહિતી આપીશ, સ્ટેપ બાય સ્ટેપ શું તમારે કઈ રીતના એકાઉન્ટ ખોલાવવું છે. તો મિત્રો, અહીંયા તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને પિનકોડ નાખીને ઓપન નાવ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, ઈમેલ આઈડી ઉપર એક તમને ઓટીપી મોકલવામાં આવશે, એ ઓટીપી એન્ટર કરશો એટલે નેક્સ્ટ આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા PAN card number, Aadhaar card number બંને એન્ટર કરી દેવાનું છે તમારે. ત્યારબાદ બંને ટીક કરી પ્રોસેસ ટુ વેરીફાઈ પર ક્લિક કરી દેવાનું છે. આગળ મિત્રો આવું ઇન્ટરફેસ જોવા મળે, પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. પાન કાર્ડ વેરીફાઈ થાય છે મિત્રો. ત્યારબાદ આધાર કાર્ડ હારે જે મોબાઈલ નંબર અટેચ હશે તેમાં એક ઓટીપી મોકલવામાં આવશે, એ ઓટીપી નાખશો એટલે મિત્રો થોડીક પ્રોસેસ લેશે. ત્યારબાદ અહીંયા તમારું આધારમાંથી ઓટોમેટિક ફોટો, નામ, બર્થડેટ બધુંય આવી જશે. અહીંયા મિત્રો તમારે ઓક્યુપેશન સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ઇન્કમ, ફેમિલી ઇન્કમ છે, ઇન્વેસ્ટ ઇન્કમ, કઈ ઇન્કમ છે તમારી મેજર ઇન્કમ, તો આપણે એ સિલેક્ટ કરી લેવાની છે. મંથલી ઇન્કમ હોય એ અહીં લખી દેવાની છે. ત્યારબાદ મેરિટલ સ્ટેટસ, મેરિડ છો કે અનમેરિડ છો તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો ફાધર નામ, પૂરું નામ ફાધરનું અહીં એન્ટર કરી દેવાનું છે પાન કાર્ડ મુજબ. ત્યારબાદ નીચે મિત્રો મધર નામ છે, ખાલી મધરનું નામ જ લખવાનું છે, એ બે વખત લખી દેવાનું છે. ત્યારબાદ પ્રોસેસ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, આધાર કાર્ડમાંથી ઓટોમેટિક એડ્રેસ અહીંયા લઈ લેશે. નો નીચે જો કોમ્યુનિકેશન એડ્રેસ બીજું રાખવું હોય તો તમે રાખી શકો, નકર અહીંયા ટીક કરશો તો ઓટોમેટિક નીચે પણ આવી જશે. ત્યારબાદ પ્રોસેસ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, વારસદારનું અહીંયા નામ એન્ટર કરવાનું છે. વારસદારનું પૂરું નામ, નીચે રિલેશનશીપ, ત્યારબાદ એની વારસદારની ડેટ ઓફ બર્થ અને જો એડ્રેસ સેમ હોય તો અહીં ટીક કરશો તો ઓટોમેટિક એડ્રેસ આવી જશે નીચે અને પ્રોસેસ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા બધી ટર્મ એન્ડ કન્ડિશન છે એ બધી સિલેક્ટ કરી લેવાની છે.
આપણે બધે ટીક કરીને પ્રોસેસ ટુ એમપીઆઈએન એટલે કે પાસવર્ડ તમારે સિલેક્ટ તમારે બનાવી લેવાનો છે. નેક્સ્ટ મિત્રો, પાસવર્ડ બનાવવાનું હમણાં ઓપ્શન આવશે. જેમ આપણે ગૂગલ પે, ફોનપેમાં સેટ કરીએ છીએ એવી રીતના કોઈ પણ છ આંકડાનો એમપીઆઈએન સેટ કરી દેવાનો છે. ત્યારબાદ કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જ્યારે આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને લોગિન થશું ત્યારે આ એમપીઆઈએન તમારે નાખવાનો થશે. તો મિત્રો, આ એમપીઆઈએન સેટ થઈ ગયો છે. નેક્સ્ટ મિત્રો, ડેબિટ કાર્ડનું પૂછે છે કે તમારે ડેબિટ કાર્ડ જોઈએ છે ફિઝિકલી ઘરે, તો અહીંયા ટીક કરી દેવાનું છે, નકર કોઈ જરૂર નથી. એવી જ રીતના મિત્રો, જો ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન કરવાના થતા હોય તો ત્યાં ટીક કરવાનું છે. આપણે ફિઝિકલ ડેબિટ કાર્ડ જોતું નથી. વર્ચ્યુઅલી તમને જો યસ, વર્ચ્યુઅલી કાર્ડ ઓનલી, આપણે વર્ચ્યુઅલી જ જોઈએ છીએ, તો યસ પર ક્લિક કરવાનું છે. એ વર્ચ્યુઅલી ડેબિટ કાર્ડનો એમપીઆઈએન સેટ કરવાનું પણ કહેશે. નેક્સ્ટ, તો આ ડેબિટ કાર્ડનો એમપીઆઈએન સેટ કરી દઈએ છીએ. એમપીઆઈએન તમે બીજો પણ રાખી શકો છો અને જો એનો જ રાખવો હોય તો એ પણ રાખી શકો છો. કન્ફર્મ પિન પર ક્લિક કરવાનું છે. જો ડેબિટ કાર્ડનો પિન સેટ થઈ ગયો સક્સેસફુલી. નેક્સ્ટ મિત્રો, થોડીક આવી એડ દેખાશે અને જો congratulation, your card, credit card પણ આમાં મળે છે. જો your one eight eight account is ready now. મિત્રો, કેટલી મિનિટ થઈ ખોલતા? જો એકાઉન્ટ નંબર આવી ગયો છે, સીઆરએન નંબર આવી ગયો છે, આઈએફએસસી કોડ આપણને મળી ગયો છે. ઘણી બધી યોજનાઓમાં આપણે એકાઉન્ટ દેવાનું થતું હોય, પણ જો સેવિંગ એકાઉન્ટ ન હોય તો આ એક ફાસ્ટેસ્ટ સેવિંગ એકાઉન્ટ છે અને ઝીરો બેલેન્સવાળું, કોઈ પણ ચાર્જ વગરનું. આ મિત્રો, ફૂલ કેવાયસી કરવા માટે નીચે જો કમ્પ્લીટ ફૂલ કેવાયસી પર ક્લિક કરી દેવાનું છે તમારે. ત્યારબાદ તમારે છે ને ઓરિજિનલ પાન કાર્ડ અને એક પ્રોફાઇલ પિક્ચર સેલ્ફી અપલોડ કરવાની થશે, સિગ્નેચર અપલોડ કરવાનો થશે. પ્રોસેસ ટુ વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. અહીંયા એડ્રેસ શો થશે. તમારે જો બીજું એડ્રેસ રાખવું હોય તો અહીંથી એડ કરી શકો છો. નેક્સ્ટ મિત્રો, આવી રીતના તમને જોવા મળશે. ટીક કરી લેવાનું છે બધું. જો આ બે ફરક કરવું ફરજિયાત છે, પણ નીચે જો છેલ્લું છે જે એક્ટિવ મનીવાળી ફેસિલિટી જો તમારે જોતી હોય તો કરવું, બાકી કંઈ કરવાની જરૂર નથી. ત્યારબાદ એગ્રી એન્ડ પ્રોસેસ પર ક્લિક કરી દેવો. જેવું જ એગ્રી અને પ્રોસેસ પર ક્લિક કરશો એટલે નેક્સ્ટ મિત્રો, લોકેશન તમારે ઓન કરી દેવાનું છે. ત્યારબાદ એક પાન કાર્ડનો ફોટો અને સિગ્નેચર કરી એનો ફોટો અને એક સેલ્ફી, જો your signature કરી અને કાચ સાદા કાગળમાં તમારે ફોટો અપલોડ કરશો એટલે એકથી બે મિનિટમાં જ તમારે વીડિયો, એના કોઈ ઓફિસર હશે કોટકના, એનો વીડિયો કોલ આવશે, ચાલુ થઈ જશે. ત્યારબાદ એ તમને નામ પૂછશે આધાર કાર્ડનું, પછી પાન કાર્ડ આવી રીતના તમારે બતાવી દેવાનું છે અને એક સાદા કાગળમાં સિગ્નેચર કરીને એને વીડિયો કોલમાં જ બતાવી દેવાની છે. જેવું જ મિત્રો તમારી કેવાયસી કમ્પ્લીટ થશે એટલે આવી રીતના શો થશે કે confirm your request is processed. મિત્રો, તરત જ તમારે મેસેજ એક આવી જશે, તમારું એકાઉન્ટ ઓપન થઈ ગયું છે, કેવાયસી પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો, આપણું એકાઉન્ટ સંપૂર્ણ ખુલી ગયું છે. હવે મિત્રો તમને જુઓ કે કોટકની જે એપ્લિકેશન છે નેટ બેન્કિંગની અથવા એટ વન વનવાળી જે એપ્લિકેશન છે એમાં ઓટોમેટિક જ તમારો મોબાઈલ નંબર જે મોબાઈલમાં હશે ઓટોમેટિક એ એકાઉન્ટ કેપ્ચર કરી લેશે. ત્યારબાદ તમારે જે છ ડિજિટનો તમે એમપીઆઈએન સેટ કર્યો એ નાખી અને જો આવી રીતના તમને એકાઉન્ટ આમાં દેખાડશે, બેલેન્સ દેખાડશે. ત્યારબાદ આમાં ક્રેડિટ કાર્ડનું પણ ઓપ્શન આવે છે. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવો. Thank you for watching.